હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, ગ્રાઉન્ડમાં, બરોબર? કેમ કે અહીંયા લાલ અને સફેદ ડુંગળીની હરાજી થાય છે. મિત્રો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે દસ દસ બે હજાર પચીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો મિત્રો ચાર હજાર પ્લસ ઠેલી અને સફેદ ડુંગળીની આવકની વાત કરું તો છસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજની આવક થઈ છે, બરોબર? મિત્રો, આ ચેનલની અંદર તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી હરાજીની વિડીયોઝ, બરોબર, મગફળીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરીને રાખજો, બરોબર? કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી શૂટિંગ ઉતારીને હરાજીની વિડીયોઝ મળે છે. અને આજના કેવા ભાવ છે આપણે લાઈવ કહેવાય કે ડુંગળીના જોવા જવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. પ્લસ આ વિડીયો હર ખેડૂત અને હર વેપારી સુધી શેર કરજો, બરોબર? જેથી કરીને તમારો સપોર્ટ મળી શકે. અમે તમારા માટે ડેઇલી બજાર ભાવના લાઈવ વિડીયો ઉતારીને મૂકીએ છીએ, તો તમારી પણ ફરજ બને કે તમે અમને સપોર્ટ કરો. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને જેમ બને એમ શેર કરો હર ખેડૂત અને વેપારી સુધી. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
એફઆર કેટલા મેકો? એકાશી મેકો, એકાવન રૂપિયા, એકાવન, એકસો ને એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન, એકસઠ, એકોતેર, એકાશી, પૂરા બસો, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો ને ખાલી કરો ભાઈ, બસો રૂપિયા, બસો, બસો એક, બસો ને એક, એક રૂપિયો, બસો એક, એક રૂપિયો, બસો એક, બસો એક ને
બસો ને એક રૂપિયા ભાવ આવે છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
તેત્રીસ રૂપિયા, ચોત્રીસ, તેત્રીસ રૂપિયા, એકસો પાંત્રીસ, પાંચ રૂપિયા, એકસો છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ ને ચાલીસ, એકતાલીસ, એકસો ને એકતાલીસ, એકતાલીસ ને
શું ભાવ આવ્યો કાકાનો? એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
છે અહીંયા અમારા
નવી ડુંગળી મિત્રો, જોઈએ શું ભાવ આવે છે.
સો રૂપિયા તોડીને સો રૂપિયા, સો રૂપિયા ઉજળા, ઉજળા સો, સો રૂપિયા, સો, સો રૂપિયા ઉજળા હો, ઉજળા હો, સો રૂપિયા ઉજળા હો, પાંચ, દસ, પચીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ. પેલા ભાઈ છે આ વેખરે અમારે ઘરની હોય. એકો પાંત્રીસ, પાંત્રીસ ને સુરાભાઈ નાખો, એકો પાંત્રીસ ને
મિત્રો, એકસો ને પાંત્રીસ રૂપિયા ઉધડી ગઈ છે, એકસો ને પાંત્રીસ ની ઠેલી.
ચાલો ભાઈ, ગોરું છે.
હલો ભાઈ, નવી અઠ્યાવીસ.
સુરાભાઈ કેટલા સો રૂપિયા કેટલી છે ભાઈ? અઠ્યાસી રૂપિયા,
હાલો ભાઈ, અઠ્યાસી નવું છે, મુહૂર્ત કરો. હાલો,
અઠ્યાસી રૂપિયા. હા, સાવ એસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ને અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ને
કેમ કોઈ નથી?
સીધી ડિમાન્ડ હતી અઠ્યાસી.
બરોબર,
ભાઈ અઠ્યાસી છે. સારું ચાલો નહીં બનુભાઈ. અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ને નેવાસી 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 ને
એક રૂપિયા નાખો.
હાલે ખાલી મિત્રો નવી ડુંગળીના ખાલી અઠ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો.
તો જીગા કેતો નો રે હોય આ કર્યો
જોઈ શકો છો ક્વોલિટી, નવી ડુંગળી ખાલી અઠ્યાસી, એટી નાઇન રૂપીસ વીસ કેજી. આવા જ વીડિયો જોવા માટે આપણી આઈડીને ફોલો અને આ ચેનલને સપોર્ટ કરીને આગળ વધારો.
રૂપિયા.
હાલો, એની ઉપર નાખો ભાઈ, રૂપિયો નાખો. હાલો, એને
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા એકસો ને બાર બાર રૂપિયા એકસો બાર એકસો ને બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા તેર એકસો ને તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા એકસો સોળ ગોપાલ આપણા એકસો ને સોળ સોળ ને બે ભાઈ કોઈ એકસો સોળ ને સત્તર કોનામાં ભાઈ કોનામાં ખાનમાં સત્તર રૂપિયા એકસો ને સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર ને ત્રણ વાર ખાન એકસો ને સત્તર રૂપિયા આઠ રૂપિયા બસો ને આઠ આઠ રૂપિયા બસો આઠ ને નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એના બસો ને બાર બાર રૂપિયા બસો બાર બસો બાર ને ત્રણ વાર.
ફેર કરો બાલો છે એમ નો થાય. હાલો, બોલવો થોડું થોડું.
હાજર રહેતા હો તો રમણીકભાઈ
બસો ને બાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો
પચીસ થેલી હાલો ભાઈ. હાલો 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 ભાઈ એકસો પચીસ ને એકાશી રૂપિયા મેં કીધું.
હાલો ભાઈ, સુપર માલ છે. હાલો ભાઈ, શાઇનિંગ વાળો માલ.
બાપભાઈ
એકસો પચીસ થેલી. હાલો ભાઈ, એકસો પચીસ.
એકસો પચીસ થેલી હાલો ભાઈ. ભાઈ કેટલા મેં કહું દિલીપભાઈ? એકોતેર મેં કહું બાપા એકોતેર એકાશી એકસો ને એકાશી એકાશી રૂપિયા એકસો બસો અગિયાર પંદર એકવીસ એકવીસ એકત્રીસ બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ બીજાના પિસ્તાલીસ ડુંગર છે ડુંગર બસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો ને પિસ્તાલીસ
મનુભાઈ, એકસો પચીસ, એકસો પચીસ થેલી. એકતાલીસ, પિસ્તાલીસ. હાલો, આ સારું છે હજી, આખું છે હજી. ત્રણસો નો માલ છે આ.
બસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો છેતાલીસ બસો ને છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ ને
એક મિનિટ સારું છે ભાઈ, એક મિનિટ સારું છે.
ત્રણ વાર
મિત્રો. બસો ને છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, બસો છેતાલીસ વીસ કેજી.
અઢાર એકસો ને અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ડીઝલ ડીઝલ એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકો છત્રીસ ને આડત્રીસ આડત્રીસ એકસો ને સાડત્રીસ સાડત્રીસ ને વીસ વીસ વીસ
હા, ચા લઈ લે ને.
મિત્રો, એકસો ને સાડત્રીસ રૂપિયા ભાવ આવે છે આ વકલ. જોઈ શકો છો આ વકલની ક્વોલિટીનો.
આડત્રીસ.
વન થર્ટી સેવન બીસ કેજી.
હાલો, એસી માં લેવાની છે. કેટલામાં? બસો સુધી લેવી. તમે સામે બોલો, બોલો, હજી બોલો.
એકો વીસ ને એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ ને ત્રણ વાર સેલ્ફ એકસો ત્રીસ રૂપિયા.
બાવીસ, ત્રેવીસ, પચીસ, ત્રીસ.
એકસો ને ત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, બરાબર, બીસ કેજી.
ભાઈ એકવીસ રૂપિયા, એકસો ને એકવીસ, એકવીસ રૂપિયા, એકસો ને એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ ખાને એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકસો ને એકવીસ, બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા, એકસો ને છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ, એકસો ને છવ્વીસ, સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ આપણા કનુભાઈ એકસો ત્રીસ,
આ લઈ લે તો એક. હા, બે કાસ હોય છે. પેલી પાસે બળતણિયા બારદાન છે.
એકસો ને ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, ત્રીસ ને એકત્રીસ, એકસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બત્રીસ તેત્રીસ ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, એકસો ને ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, એકસો ચોત્રીસ, ચોત્રીસ ને પાંત્રીસ, એકસો ને પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, એકસો ને પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, એકસો પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ ને ત્રણ વાર જીતેન્દ્ર.
નાખો નાખો, હાલો. એકસો ને ચાલીસ રૂપિયા છે.
એકસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો,
સુરાબા, આ તો માલ હારો છે.
એંશી રૂપિયા, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું પૂરા ભાઈ, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, હા ચોરાણું ને પંચાણું, ખાલી પંચાણું, પંચાણું રૂપિયા, ખાલી પંચાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પૂરા સો રૂપિયા હો હોને ત્રણ વાર પૂજા સો રૂપિયા ખાલી.
સારું છે ભાઈ. સો રૂપિયા મિત્રો.
ખાલી સો રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્યોતેર ને અઠ્યોતેર, કાળું અઠ્યોતેર છે આપડા, અઠ્યોતેર, ઓગણએંશી, એંશી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, પંચ્યાસી ને પૂજા.
હા, સારું છે, સારું છે.
એટી ફાઈવ પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ખાલી એટી ફાઈવ બીસ કેજી.
સુરાભાઈ સો રૂપિયા, સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ રૂપિયા માનો આપડા, એકસો દસ દસ રૂપિયા, એકસો દસ દસ રૂપિયા, અગિયાર, એકસો ને અગિયાર, અગિયાર રૂપિયા, એકસો બાર તેર ચૌદ પંદર સોળ, સોળ રૂપિયા, એકસો સોળ, સોળ ને સત્તર, સત્તર રૂપિયા બીજાના.
સારું છે ભાઈ. હાલો, આ ડુંગળી છે ભાઈ. બરાબર, બોલે બોલે.
સુરાભાઈ કોઈ ના નહીં તમારા.
હાલો ભાઈ.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા બીજાના તમારા કોઈ ના નહીં. એકસો ત્રેવીસ, ત્રેવીસ આપણા છે, ત્રેવીસ, એકસો ત્રેવીસ ને ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ, સત્યાવીસ ને ત્રણ વાર ખાન એકસો ને સત્યાવીસ રૂપિયા.
બરાબર, બોલે બોલે બોલે. હાલો બોલો બોલો બોલે બોલે. તો અત્યારે
એમાં લેવાનો
એકસો ને સત્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ, જોઈ શકો
ને
કોનામાં કોનામાં?
ત્રણ વાર
મિત્રો, ખાલી બાણું રૂપિયા ભાવ આવ્યો છે, નાઇન ટુ.
નવું થોડું ખખડે, અમારી કરતા તમે ખેડૂત છો.
ખાલી પંચોતેર રાજુ, ખાલી પંચોતેર, પંચોતેર બસ, ખાલી પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એસી, એકાશી બાસી ત્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી
એટી સેવન સત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ.
ચોવીસ થેલી. હે
એ લેતો હા
એકતાલીસ મેં એકતાલીસ એકાવન
થઈ ગયા હવે.
એકાવન રૂપિયા એકસો ને એકાવન એકાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન આઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ખાલી ત્રેસઠ એકસો ત્રેસઠ ને ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યાસી એંશી રૂપિયા ખાલી એંશી એકો એંશી એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી ગણું બાપડા એકો ને ચોરાશી ચોરાશી રૂપિયા એકો ચોરાશી એકસો ને ચોરાશી ચોરાશી ને પંચ્યાસી ભાઈ પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી ને છ્યાસી
ધીમે ધીમે તમારા ભાઈ ભાઈ બહુ જાવડું લાગે. ભાઈ હવે ઠલવતા નહીં, રેવા જો, નથી ઠલવવી, નથી ઠલવવી. સારું છે, સારું છે,
એકસો ને છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી સત્યાસી એકસો ને સત્યાસી સત્યાસી રૂપિયા એકસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા આપડા એકસો નેવું નેવું રૂપિયા એકસો નેવું ને
સારું છે,
એમ નો હાલે ભાઈ નેવું રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું ને ખાલી કરો ભાઈ.
સારું છે.
નેવું રૂપિયા એકસો નેવું કિશન એકસો નેવું નેવું ને ત્રણ વાર શિવશંકર
મિત્રો, એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે. આ વક્કલની ક્વોલિટી જોઈ શકો છો, સુપર ક્વોલિટી.
પંચ્યાસી પંચ્યાસી ને છ્યાસી સત્યાસી કોરું છે અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું ને
ઉભા રહેજો સુરાભાઈ, સુપર છે. સારું છે ભાઈ, હાલો ને,
પૂજા એકાણું રૂપિયા.
હાલો બે મૂકો.
ખાલી એકાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
થાંભરું તમે હું કરું?
કાન સાફ કર, કાન સાફ કર. હિરણ કેટલી છે?
પંચ્યાસી
એકસો ને
ખાલી હે ભાઈ.
પંચાણું ઉપર ના બોલે ભાઈ, મારે
એ બા સો રૂપિયા મેકો યાર, હાવ કઈ તમે સો રૂપિયા એક એકો ને એક એક રૂપિયો એકસો ને એક એક રૂપિયો એકસો ને એક એક રૂપિયો એકસો એક એક ને કોનો કાકા હાલશે ગાડીમાં?
હાલો એક કરો, હાલો એને એમ ન થાય કે બોલે. હાલે કરવા જો.
એકસો ને એક રૂપિયો એકસો એક
ત્યાં હારું, પણ મંજી પાસેથી કાલ લઈ લેવું.
એકસો એક એક ને
અહીંયા છે આપડા છે.
બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા પાંચ ને
એને એક હતા, એક મારો હતો.
બે એના ત્રણ
ત્રણ કરો હવે, બોલો હાલો હવે.
હાલો ને રૂપ પકડ બાવીમાં વેચો એલા ભાઈ.
ચાર પાંચ
પાંચ કરો હાલો, બસ એમ એમ આપને મજા આવે.
પાંચ છ આઠ
બીજે એક રીતે મજા આવે.
આઠ નવ ઘણું સારું છે દસ.
નવ જ કરો.
હા એમ હવે મેદાનમાં આવ્યું દસ
કરો રાખો એમ, આપણે એ કરવાનું છે.
હાલો
અગિયાર પાંચ બાર ધીમે ધીમે હાવ તેર ચૌદ દેખો ચૌદ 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 ને ત્રણ વાર
માલ સારો છે. નહીં નહીં, આપણે કોણામાં
કેટલા હોય?
એકસો ને ચૌદ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડ, એકસો ને ચૌદ રૂપિયા,
સો રૂપિયા હો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકો છ છ રૂપિયા એકો છ એકસો ને છ છ છ
સારું છે. એ ભાઈ લેની.
એકસો છ રૂપિયા.
એ કેટલી છે?
ચોત્રીસ ચોત્રીસ વીએચ વીએચ ચોત્રીસ.
બોલો કેટલા મેં
હલો ભાઈ, સુપર માલ. હલો,
બસો મેં કીધું એકાવન રૂપિયા એકસો ને એકાવન એકાવન રૂપિયા એકસો ને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ સાસઠ સડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું ને
સુપર માલ છે ભાઈ. સારું છે ભાઈ. ચોત્રીસ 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 છે.
હા
હલો ભાઈ,
એકસો ને નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા એકાણું એકસો ને એકાણું એકાણું રૂપિયા એકસો ને એકાણું એકાણું રૂપિયા એકસો બાણું ધીમે ધીમે ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું બનો કાકા આપડા સત્તાણું રૂપિયા અઠ્ઠાણું નવ અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો ને અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું અઠ્ઠાણું ને નવ્વાણું બીજાના બસો બસો રૂપિયા બસો ને પણ જીતેન્દ્ર બસો રૂપિયા જોઈ રહ્યા છો તમે બસો રૂપિયા
સારું છે ભાઈ, એક આઘું છે હજી. ભણું કાકા, સારું છે હો દાદા, સારું છે.
મિત્રો બસો રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો મહુવા માર્કેટિંગ યાર્ડ બસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો. ઓગણ પચાસ ઠેલી મિત્રો,
એકાવન રૂપિયા મેં કીધું એકાવન રૂપિયા એકસો ને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસો ને સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા સાસઠ સડસઠ ધીમે ધીમે અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકસો ને બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર એકસો ને અઠ્યોતેર ઓગણીસ ખાલી ત્યાસી એકસો ને ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી બાણું રૂપિયા એકસો ને બાણું બાણું રૂપિયા એકસો ને બાણું બાણું રૂપિયા એકસો ત્રાણું એકસો ને ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ને એકસો ને ત્રાણું ત્રાણું રૂપિયા ને ત્રણ વાર મોરા.
એકસો ત્રાણું રૂપિયા ભાવ ગયો છે મિત્રો આ વકલની ક્વોલિટીનો.